Chalo America બતાવો એ પ્રોગ્રામમાં આજે હું તમને અહીંના એ પાર્કમાં લઈ જઈશ. આ છે સેન્ટ્રલ પાર્ક અને ચાલો આજે સેન્ટ્રલ પાર્કની લહેર કરાવું તમને અને અહીંની સિસ્ટમ શું છે, કેવી ચોખ્ખાઈ છે, કેટલું મોટું ગ્રાઉન્ડ છે, કેટલા વિસ્તારમાં ફેલાયેલું છે. દોસ્તો, અમેરિકનો માને છે કે તમે હેલ્ધી અને માઇન્ડલી ફ્રેશ રહેવા જોઈએ અને એના માટે એ લોકો ખરેખર ખૂબ જ વ્યવસ્થા કરતા હોય છે. બેશક અહીંયા આગળ જમીન વધારે છે, પણ એ જમીનનું આયોજન કરવું, એનું પ્લાનિંગ કરી અને પબ્લિક માટે એને સમર્પણ કરવું, એની સાથે સાથે પબ્લિક પણ એની જાળવણી કરે છે, એમાં સહયોગ આપે છે. અને આ સરકાર અને પબ્લિક આ બંનેના સહયોગના કારણે જ અહીંયા આગળ જે જાહેર જગ્યાઓ હોય છે એ ખરેખર ખૂબ સુંદર હોય છે અને ઓર્ગેનાઇઝ હોય છે. જુઓ તો અહીંયા તમને બતાવું તો શરૂઆતમાં જ અહીંયા પ્રાણીઓની અહીંયા આગળ કેવી વ્યવસ્થા કરી છે, એમને અહીંયા આગળ રાખવા માટે કેટલી વિશાળ જગ્યા આપવામાં આવી છે એમના માટે. તમે દૂર જુઓ છો ત્યાં આગળ તો અહીંયા સાબરસિંગા છે, એ દૂર સુધી તમને દેખાય છે. ત્યાં ઘણા બધા છે, પણ તડકો અહીંયા છે એટલે દૂર દૂર છાંયડે એ લોકો બેઠા છે. સામે તો ખૂબ મોટી સંખ્યામાં દેખાય છે ત્યાં, પણ તમને કેમેરામાં એ નજર નહીં આવે, હું સમજી શકું છું, પણ છતાં હું તમને બતાવું છું એ. ત્યાંથી આગળ જઈએ તો આ તમને જે દેખાય છે ડોમ, ત્યાં રિક્રિએશનનું હોય છે, ત્યાં આગળ કસરતના સાધનો છે પુષ્કળ અને બધી વ્યવસ્થાઓ છે, એની મેમ્બરશીપ લેવાની હોય છે અને લોકો એન્જોય કરતા હોય છે અહીંયા આગળ. એ પાર્કિંગની પણ વ્યવસ્થા છે, તમારી ગાડીઓ પાર્કિંગ માટેની એની સ્પેશિયલ જગ્યાઓ હોય છે. એવું નથી હોતું કે જ્યાં મરજી ફાવે ત્યાં તમે ગાડી પાર્ક કરી દો અને લોકોને અડચણરૂપ બનો અને તકલીફ આપો, એવું નથી. અહીંયા તમે જો જ્યાં ત્યાં પાર્ક કરો તો બસો ડોલરનો દંડ છે. અને અહીંયા પોલીસની ગાડી પણ સામે પડેલી છે, એની પણ હાજરી હોય છે અહીંયા આગળ. બાળકો માટે અહીંયા આગળ રમવાના રમતગમતના સાધનો, આપણે જેને ક્રીડાંગણ કહીએ ને, એ મોટાભાગે મોટે ભાગે પાર્કની અંદર આ બાળકો માટે ક્રીડાંગણની ખાસ વ્યવસ્થા હોય છે. તમે અહીંયા કોઈ પણ પાર્કમાં જાઓ તો આની ખાસ વ્યવસ્થા રાખવામાં આવી હોય છે. અહીંયા આગળ બેન્ચની પણ વ્યવસ્થા હોય છે. તમે અહીંયા આવો, સરસ રીતે તમારા ઘરેથી લાવેલો નાસ્તો અહીંયા કરી શકો તમે.
પણ જોડે જોડે સફાઈની પણ એટલી જ તમારે તકેદારી રાખવાની જવાબદારી તમારી ખુદની છે. અહીંયા તમે બેસો, અહીંયા જમો અને ત્યાર પછી જે કંઈ કચરો જમા થાય એ ડસ્ટબિનમાં નાખો. અહીં બાર્બેક્યુની પણ વ્યવસ્થા છે. જો ઘરેથી તમે આવતા હો ત્યારે લાકડાની વ્યવસ્થા કરતા આવવાનું, અહીંયા પ્રગટાવવાનું અને પછી અહીંયા બાર્બેક્યુ સરસ મજાનું અહીંયા આગળ તમારે શેકીને જે ખવાય, મકાઈ દોડા છે કે પછી જે બાર્બેક્યુનું અને જે કંઈ બધું અહીંયા આગળ ગરમ કરીને શેકવાનું ને એ ખાવાનું, મજાની મજા છે અહીં આગળ. આ પાર્ક તરફ આપણે આગળ વધી રહ્યા છે. રમતગમત માટે અહીંયા દરેક જે પાર્ક, જે મેદાન છે એ ત્યાં આગળ અહીંયા આગળ બાઉન્ડ્રી મારવામાં આવે છે, લોખંડની જાળીઓ મારવામાં આવે છે અને અલગ અલગ રમતો અહીં રમાય છે. વોલીબોલ છે કે પછી જે કંઈ રમતો હોય, અમેરિકનો રમતો પ્રત્યે અહીંયા યુવાઓ ખાસ ધ્યાન આપતા હોય છે. એટલે એમને માટે વિષય માત્ર એક જ આપણા ઇન્ડિયામાં ક્રિકેટનો વિષય બન્યો છે. અને બીજી વાત છે કે યુવાનો રાજકીય ગુટબાજીમાં સંડોવાઈને પોતાની કેરિયર ખબર નહીં શું કેમ કરતા હોય, એ બધું અહીંયા નથી. અહીંયા આગળ યુવાનો રમતગમતમાં ખૂબ આગળ વધતા હોય છે. આ વોલીબોલ માટેનું આ ગ્રાઉન્ડ છે. પ્રેક્ષકો માટે બેઠકની વ્યવસ્થા દરેક પ્લેગ્રાઉન્ડમાં મુકાતી હોય છે અહીંયા. દોસ્તો, અહીંયા નાનામાં નાની વાતનું ધ્યાન રાખવામાં આવે છે. પાર્કમાં આવતા વિઝિટરો માટે અહીંયા આગળ વોશરૂમની પણ બહુ જ સરસ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. એકદમ ચોખ્ખાઈ હોય છે. તમે જુઓ આ કેટલી સરસ વ્યવસ્થા છે. આપણા ક્રીડાંગણમાં આપણે અંદર પ્રવેશ્યા છે. જો અહીંયા બાળકો માટે કેટલી સરસ મજાનો ઢોલ વગાડવાનું છે. અહીંયા પિયાનો છે. આ મ્યુઝિક સાથે બાળકોને નાનપણથી જ રસ જાગે. કેવો સરસ અવાજ આવે છે ને? આ આઈડિયા છે.
છે તો મેટલનું સિમ્પલ, પણ દિમાગ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, તેનું જ કારણ છે આ. આ ક્રીડાંગણની બધી આ આઈટમો છે બધી. નાના બાળકોનું સ્વાસ્થ્ય રહે, એમને કસરત મળે અને મજા પણ આવે, અને એના માટેની આ બધી વ્યવસ્થા છે. પ્યોર મેટલની સાથે સાથે એમની સુરક્ષા પણ જળવાઈ રહે એટલા માટે બધી વ્યવસ્થા કરવી. એલફેલ કોઈ બાંધકામ નથી, પણ બહુ પાક્કું બાંધકામ કરેલું હોય છે. મેટલનો પ્રોપર ઉપયોગ કરેલો હોય છે અહીંયા. આ વોલીબોલ માટેનું આ ગ્રાઉન્ડ છે. પ્રેક્ષકો માટે બેઠકની વ્યવસ્થા દરેક પ્લેગ્રાઉન્ડમાં મુકાતી હોય છે અહીંયા.